હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર સ્વાગત છે તમારું બધાના આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક સાવ નીચા બજેટની ગાડી અને એ પણ સાવ સસ્તી ગાડી છે, કન્ડિશન પણ સારી, ટીપટોપ કન્ડિશનમાં મિત્રો સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમને ગેરંટી મારીને કહું છું કે આવું સસ્તું સ્પ્લેન્ડર તમને અને સારી કન્ડિશનવાળું સ્પ્લેન્ડર તમને આવી સસ્તી કિંમતમાં ક્યાંય જોવા નહીં મળે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને વન ઓનર સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, સેલવાળું સ્પ્લેન્ડર રહેશે, સ્પ્લેન્ડર પ્લસ. શરૂ કરીએ આજનો વિડીયો, વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. મિત્રો તમારે આ હીરો સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી માહિતી મળશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજારની વીસનું મોડલ રહેશે અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે હીરોનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેમજ સ્પ્લેન્ડરની કિંમત અને સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે એની માહિતી હું તમને આગળ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ બે હજાર વીસનું મોડલ રહેશે અને વન ઓનર રહેશે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે, ત્રાણું એકત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે. શોરૂમ કન્ડિશનમાં ગાડી, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે હીરો સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ઠાકર ધણી ઓટોમાં ભૌતિકભાઈ પાસે જોવા મળશે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો અને ભૌતિકભાઈ પાસે ઠાકર ધણી ઓટોની મુલાકાત લઈ તમે સ્પ્લેન્ડર ખરીદી શકો છો. કન્ડિશન પણ સારી, ફૂલ જવાબદારી સાથે આપી દેવાનું છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી છેતાલીસ હજાર રૂપિયા. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો, કારણ કે ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ સ્પ્લેન્ડર છે. ટીપટોપ કન્ડિશનમાં સ્પ્લેન્ડર રહેશે, ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચી દેવાનું છે, આપી દેવાનું છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના નીચે નંબર મળશે, તમે ઝડપથી તે ભાઈનો કોન્ટેક કરાવી શકો છો અથવા તો તમે ઓનલાઈન પણ બુકિંગ કરાવી શકો છો અથવા તમે ઘરે બેઠા પણ ગાડી મંગાવી શકો છો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂ જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અથવા તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત આપવા માટેનો નંબર છે. નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો, આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.